લખતર છારદ ગામમાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનો બન્યા પરેશાન. હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા ત્રણ ચાર દિવસથી સમગ્ર ગુજરાત અવિરતપણે વરસી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર પંથકમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. લખતર તાલુકામાંથી પસાર થતી નદી નાળા કોઝવે અંદર બે કાંઠે વહેતા જોવા મળી રહ્યા છે, ત્યારે ધોધમાર વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લખતર લખતર તાલુકામાં પણ મુસળધાર વરસાદ વરસ્યો છે. જે વરસાદના કારણે અનેકો ગામોમાં મકાન પડી જવા, વીજપોલ ધરાશાયી થવા, વૃક્ષો પડી જવા જેવા બનાવો પણ સામે આવ્યા છે. તો લખતર તાલુકામાં નદી નાળા કોઝવે પણ બે કાંઠે વહી રહ્યા છે. ત્યારે લખતર તાલુકાના છારદ ગામના પરા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છારદ ગામના પરા પરા વિસ્તારમાં અંદાજિત ત્રીસ જેટલા મકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે છારદ ગામના પશુપાલન સાથે સંકળાયેલા લોકોને પોતાના પશુઓ હાઈવે પર બાંધવાની ફરજ પડી છે. હાલ છારદ ગામના નીચાણ વિસ્તારમાં કમર સુધી પાણી ફરી વળ્યા છે, જેના કારણે ગામ લોકોને ગામની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ગામના સરપંચ દ્વારા પરા વિસ્તારના લોકોને સુરક્ષિત સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Jayendrasinh Jhala, Maa News Live, Lakhtar, Surendranagar.